નમસ્તે, હું અત્યારે વાત કરીશ ભરપૂર ફાઇબર, વિટામિન્સ અને મિનરલ્સથી એકદમ ખજાનો જેને કહેવાય આ ટાઈમનો. અત્યારે શિયાળામાં એક એવું ફળ આવે છે કે જે તંદુરસ્તીમાં નંબર 1 છે, ડાયજેશનમાં નંબર 1 છે, એ છે અંજીર. અંજીર વિશે કહું તો સવારમાં ઉઠીને આ ટૂંકમાં જ્યારે પણ મળે 2-4 ફળ આરામથી તમે રોજ ખાઈ શકો છો. આ મળવા આમ તો મુશ્કેલ હોય છે, અમુક અમુક જગ્યાએ જ મળે છે. છતાં પણ હું મુંબઈ જાઉં, દિલ્હી જાઉં, જ્યાં પણ જાઉં ત્યાં મારું ફેવરેટ ફળ કહી શકાય તો એ છે અંજીર. અંજીરની અંદર એટલું બધું ફાઇબર હોય છે કે ડાયજેશન સિસ્ટમ એકદમ સુધારી લે અને તમે માનો કે 2 અંજીર સવારમાં ખાઈ લ્યો છો, આખો દિવસ એટલો બધો પરફેક્ટ. અને રેગ્યુલર તમે 2-3 મહિના ખાઈ લ્યો એને તો તમારા જીવનમાં એટલું બધું પરિવર્તન લાવી દે છે. આ છે આપણા એકદમ ગ્રીન અંજીર, મતલબ કે પાકેલા અંજીર, જે પણ ખાવામાં બહુ મીઠા હોય છે અને એકદમ સ્વાસ્થ્યવર્ધક હોય છે. આ છે ડ્રાય અંજીર છે, એ પણ બહુ કામના છે. રોજ સવારમાં એક અંજીર પણ ખાવું જોઈએ, ખાવું જોઈએ, ખાવું જોઈએ. અંજીર સાથે વાત કરીશ કે તમારે એમ થાય કે વધુ કંઈ ખાવું છે તો મારી પાસે અત્યારે બધા વસાણા છે, એમાં છે આ બહુ મહત્ત્વની છે અખરોટ. અખરોટ ખાઈ શકો છો. અખરોટ પછી તમે એવું છે પિસ્તા ખાઈ શકો છો. બદામ તો ખાવી જ જોઈએ. બદામ અને અખરોટ બહુ મહત્ત્વના મતલબ વસાણા હોય છે એ. અને ડ્રાયફ્રૂટમાં કાજુ પણ ખાઈ શકાય. અને એક છે આ અત્યારે બ્લેક ખજૂર, આ પણ બહુ કામનો છે. આ બધી વસ્તુ મેં તમને વાત કરી છે એ શરીર માટે બહુ પૌષ્ટિક અને ગુણધર્મવાળી. શિયાળામાં આ બધી વસ્તુ ખાસ ખાવી જોઈએ. ખાસ તો અત્યારે વિડીયોનો મેઇન મિનિંગ છે મારો ખાસ આપણા અંજીર, મારા ફેવરિટ અંજીર. આપ બધાને પણ ખાસ સજેશન છે, જ્યારે પણ મળી જાય તો તમે અંજીર ખાજો અને સ્વસ્થ રહેજો. ધન્યવાદ. મંગલ.